આ શું કરો છો?
ચંદ્ર નમસ્કાર કરું છું.
આના ચંદ્ર નમસ્કાર ના કહેવાય, સૂર્ય નમસ્કાર કહેવાય. ખબર ના પડતી હોય તો શું લેવા કરતા હશો તમે?
અરે પણ રાતે દસ વાગે કરું છું તો ચંદ્ર નમસ્કાર જ કહેવાય ને, સૂર્ય નમસ્કાર થોડી કહેવાય.
એટલે તો સવારે વહેલા કરવું પડે, ફ્રેશ વાતાવરણમાં.
અરે આ ફ્રેશ વાતાવરણ જ છે મારા માટે ભાઈ, અને શરીરને ક્યાં ખબર પડવાની કે રાત છે કે દાડો છે.
શરીરને ખબર ના પડે પણ મગજને તો ખબર પડે ને. હા, પણ તમારામાં ક્યાં મગજ જ છે?
એ તારી ગાંડી ગાંડી વાતો બંધ કર. આ વખત મેં નક્કી કર્યું છે પંદર દિવસમાં તારો ઘરવાળો એકદમ હોટી જેવો હશે, કોઈ નહીં દેખાય.
દરેક વખતે એક જ લાઈન, પંદર દિવસમાં તાર ઘરવાળો હોટી જેવો થઈ જશે અને બંબુ જેવા થઈને ઊભા રહી જાય છે અને બીજું પાંચ દસ કિલો વધારી દેશે એ અલગ.
અરે યાર, તું મને દર વખત મોટિવેટ કરવાની જગ્યાએ ડીમોટિવેટ કરે છે.
મોટિવેટ પહેલેથી થયા હોત ને તો આ ના વધ્યું હોત.
જો ભાઈ, હવે જમવાનું હું તને કહી દઉં, શિયાળો ચાલુ થઈ ગયો છે, હવે હું ફૂલ ડાયટ ઉપર, બહારનું જમવાનું બંધ, આજથી લાગુ કરી દેજે. ઘઉં બંધ, મેદો બંધ, ફ્રૂટ જ ખાવાનું. સાંજે ચાર વાગ્યા પછી જમવાનું બિલકુલ બંધ. તને ખબર હોય તો અક્ષય કુમાર બી સાંજે ચાર વાગ્યા પછી નહીં ખાતા, તો આ કરણ કુમાર છે.
એ અક્ષય કુમાર છે. અક્ષય કુમાર હવે ચાર વાગે ઉઠે છે.
હું નહીં ઉઠું તો એ ઉતારે, કેમ કે મને એક જણાએ એવું કીધું છે કે તમે શરીર ઉતારશો ને તો મસ્ત લાગશો.
એ જેને બી કીધું હોય ને એને કહી દોજો કે મારું શરીર તો આવું જ રહેવાનું અને આ ગંઠાઈ ગયું છે મારે.
બસ, પણ હવે તું ક્યાં ગઈ હતી એ કે ને?
હું તો પંજાબી ડીશ લેવા ગઈ હતી, તમારે ખાવી છે?
હા તો ખાવી જ પડશે ને હવે. જો તને કહી દઉં, આજે ખાઈ લે, કાલ.
પણ તમે તો એમ કીધું ને કે આજથી ડાયટ ફોલો કર. ના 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 ના, તમે રવા દો.
અરે મેં આજથી નહીં કીધું લે, મેં કાલથી કીધું, કાલથી ફાઇનલ થઈ જશે.
ના ના, તમે આજથી જ કીધું.
આજે જમી લેવાનું, બરોબર? અનાજનો બગાડ ના થવો જોઈએ. તું ગરમ ગરમ કાઢ, ઠંડુ થઈ જશે. હાથ ધોઈને જમવાનું બીજી.
આ હોટી જેવા થવાના. હાથ ધોઈને ફટાફટ આવી જજો.
હારું હેડો.